ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ 2020 અંતર્ગત અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ કંપની સામે ગુનો દાખલ કરવા બાબરકોટ સરપંચ દ્વારા કલેક્ટરશ્રીને રજૂઆત આવી. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે UltraTech Cement Limited unit Narmada Cement Works Company અને UltraTech Cement Limited unit Gujarat Cement Workers Kovaya નામની આ બે કંપનીઓનું માઇનિંગ લીઝ આવેલ છે. ત્યારે આ બંને કંપનીઓ દ્વારા બાબરકોટ ગામની વિવિધ જમીનો પર બિનકાયદેસર માઇનિંગ કરવામાં આવી રહ્યું છે, તેમજ એક ગામથી બીજા ગામ જવા માટેના જાહેર રસ્તાઓનું ખનન કરવામાં આવ્યું છે. આ બંને કંપનીઓ દ્વારા બાબરકોટ ગામે સરકારી પડતર જમીન સર્વે નંબર 366 પૈકી તમામ સર્વે નંબરો ઉપર બેફામ બ્લાસ્ટિંગ કરી માઇનિંગ કરવામાં આવી રહ્યું છે. બાબરકોટ ગામના યુવા સરપંચ શ્રી દ્વારા જણાવ્યું છે કે UltraTech Cement Limited unit Narmada Cement Works Company દ્વારા સર્વે નંબર 216, 217, 218, 119 અને 126 ઉપર બિનકાયદેસર માઇનિંગની મંજૂરી વગર માઇનિંગ કરવામાં આવી રહ્યું છે તથા ગૌચર સર્વે નંબર 214 પૈકી એક, 251, 252, 253, 254 સર્વે નંબરોમાં નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યારે બાબરકોટ ગ્રામ પંચાયતને જાણ થતાં ઉપસરપંચ શ્રી પાંચાભાઈ ભૂપતભાઈ સાંખટ, સભ્ય શ્રી જીવરાજભાઈ સાંખટ, મુકેશભાઈ ચાવડા તથા સરપંચ પ્રતિનિધિ અનકભાઈ છનાભાઈ સાંખટ દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી. તેમજ બાબરકોટ ગામથી મિતિયાળા અને બાબરકોટ ગામથી વાંઢ ગામ જતા જાહેર રસ્તાનું આ કંપની દ્વારા ખનન કરવામાં આવ્યું છે. તદુપરાંત આ કંપની દ્વારા બાબરકોટ ગામથી જાફરાબાદ તરફ જતા વર્ષો જૂના રસ્તા પર બિનકાયદેસર વેબ્રિજ બનાવી જાહેર રસ્તા ઉપર દબાણ કરવામાં આવ્યું છે, જે કારણે બાબરકોટ ગામના લોકો માછીમારીનો વ્યવસાય કરવા જવામાં પણ ખૂબ મુશ્કેલી થઈ રહી છે તેવું સરપંચ પ્રતિનિધિ અનકભાઈ છનાભાઈ સાંખટ દ્વારા જણાવ્યું છે. UltraTech Cement Limited unit Gujarat Cement Works Kovaya દ્વારા બાબરકોટ ગામે આવેલ સર્વે નંબર 208, 209, 210, 270, 280 વગેરે સર્વે નંબર ઉપર બિનકાયદેસર માઇનિંગની મંજૂરી લીધા વગર માઇનિંગ કરી રહી છે, જે કારણે ગૌચર સર્વે નંબર 278, 198 પૈકી એક અને 214 પૈકી એકમાં ખૂબ જ મોટું નુકસાન કરવામાં આવ્યું છે, જે કારણે ગામના પશુને ચરવા જવા માટે ખૂબ મોટી સમસ્યા ઊભી થઈ છે. તેમજ બાબરકોટ ગામની વરાહા સ્વરૂપ ભાકોદર ગામ જતા રસ્તાઓનું ખનન કરવામાં આવ્યું છે. ઉપરોક્ત બાબતોને ધ્યાને લઈ બાબરકોટ ગામે આવેલ UltraTech Cement Limited unit Narmada Cement Works Company અને UltraTech Cement Limited unit Gujarat Cement Works Kovaya આ બંને કંપનીઓ દ્વારા બિનકાયદેસર માઇનિંગ તથા ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ 2020 અંતર્ગત આ બંને કંપની સામે લેન્ડ ગ્રેબિંગનો કેસ દાખલ કરવા બાબરકોટ સરપંચ દ્વારા માનનીય કલેક્ટર સાહેબ અમરેલીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા, અમરેલી.
બાબરકોટ ગામે આવેલ અલ્ટ્રાટેક સિમેન્ટ યુનિટ, નર્મદા સિમેન્ટ અને અલ્ટ્રાટેક સિમેન્ટનું બીજું યુનિટ એટલે કે ગુજરાત સિમેન્ટ વર્કર્સ નામની આ બે જમીન ભક્ષી કંપનીઓ આવેલી છે. આ બંને કંપનીઓનું માઇનિંગ લીઝ અમારા બાબરકોટ ગામે આવેલ છે. આ બંને કંપનીઓ દ્વારા ઘણા સમયથી અમારા ગામના ખેડૂતો ઉપર લેન્ડ ગ્રેબિંગના કેસો કરી અમારા ગામના ખેડૂતોને હેરાન પરેશાન કરવામાં આવે છે. ત્યારે આ કંપની દ્વારા અમારા ગામે આવેલ સરકારી પડતર જમીન સર્વે નંબર 366 પૈકીના સર્વે નંબર ઉપર ખનન કરવામાં આવી રહ્યું છે. આ બંને કંપનીઓ દ્વારા અમારા ગામના ગૌસર જમીન સર્વે નંબર 214 અને 198 પૈકી એકમાં જાહેર રસ્તાઓ કરી માઇનિંગ કરી નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યારે ગૌસર નંબરો 251, 252, 253, 254 અને 278 સર્વે નંબરમાં પણ આ બંને કંપની દ્વારા નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યારે આ બંને કંપનીઓનો અત્યાચાર છે એ દિન પ્રતિદિન ખૂબ વધી રહ્યો છે. તેમજ બાબરકોટ ગામથી મિત્યારા ગામે જતા જાહેર માર્ગમાં ખનન કરવામાં આવેલ છે. તેમજ બાબરકોટ ગામથી વાન ગામે જતા રસ્તામાં આ નર્મદા સિમેન્ટ કંપની દ્વારા જાહેર રસ્તાનું ખનન કરવામાં આવેલ છે. જાહેર રસ્તાનું ખનન થતાં અમારા ગામના ખેડૂતોને ખેતરે જવામાં ખૂબ મોટી સમસ્યા ઊભી થઈ રહી છે. તેમજ ગૌસરમાં માલઢોરને લઈ જવા માટે પણ ખૂબ મોટી સમસ્યા ઊભી થઈ રહી છે. તેમજ અમારા ગામેથી જાફરાબાદ જતા જે જૂનો ગાડાવટ માર્ગ છે એમાં આ નર્મદા સિમેન્ટ કંપની દ્વારા જાહેર રસ્તા ઉપર વેબ્રિજ બનાવી અને જાહેર રસ્તા ઉપર દબાણ ઊભું કરેલ છે, જાહેર રસ્તો બંધ કરેલ છે, જેના કારણે અમારા ગામના લોકોને માછીમારી કરવા માટે જવાની પણ ખૂબ મોટી સમસ્યા ઊભી થઈ રહી છે. તેમજ આ તમામ બાબતે અમારા બાબરકોટ ગ્રામ પંચાયત દ્વારા જવાબદાર તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ એમના પેટનું પાણી હલતું નથી. કહેવાય છે ને કે ન્યાય નીતિ સૌ ગરીબને, મોટા સૌને માફ, વાઘે માર્યો માનવી એનો સો ઇન્સાફ. આ મુહાવરો છે એ અહીંયા લાગુ પડે છે. આ તંત્રને અમારા ગામના ખેડૂતો ઉપર લેન્ડ ગ્રેબિંગના કેસો કરવામાં આવે છે, પરંતુ આ જમીન ભક્ષી કંપનીઓ સામે લેન્ડ ગ્રેબિંગના કેસો દાખલ કરવામાં આવતા નથી. ત્યારે ઉપરોક્ત બંધારણીય કલમો અને તેનું અસ્તિત્વ જોખમમાં છે, તો અમારા બહોળા જન સમુદાય દ્વારા આ કંપનીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની ફરજ પડશે. ત્યારે આજરોજ બાબરકોટ ગ્રામ પંચાયત દ્વારા ગુજરાત જમીન પસાવી પાડવા અધિનિયમ 2020 અંતર્ગત આ બંને કંપનીઓ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં આવે એવી માન્ય કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી છે.